મોરબી જિલ્લામાં માળિયામાં પીઆઈ અને તેમની ટીમ ખીરઈ ગામે ઇકબાલ ઉર્ફે ઇકો ઓસમાણ મોવર, જે દારૂનો ધંધો કરતો હતો, તેને ત્યાં રેડ પાડી હતી. આ વેળાએ દારૂ મળ્યો હતો. ધરપકડ ટાળવા ત્યાંના લોકોએ પોલીસ પર હુમલો કર્યો હતો. ઇકબાલના પિતા હાજી ઓસમાણ અને ભાણેજી યુસુફ અલારખા અને 7 જેટલા મહિલાઓએ ભેગા મળી હિચકારો હુમલો કર્યો હતો, જેમાં પોલીસમેનના માથામાં મરણતોડ જેવી ઈજા થઈ હતી. છૂટા પથ્થરોનો પણ માર માર્યો હતો. આ તમામ સામે હત્યાની કોશિશ સહિતની, રાયોટિંગ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજે અત્યારે આપણે માળિયા મુકામે ખીરઈ ગામ છે ત્યાં છીએ. ત્યાં એક દારૂના બુટલેગરે જે સરકારી સંપત્તિ, સરકારી જમીન ઉપર મકાનો બનાવ્યા છે એની ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, જે અહીંયા મામલતદાર માળિયા અને એમની ટીમ હાજર છે અને એમના દ્વારા કરવામાં આવે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. અહીંયા એક ડીવાયએસપીની સાથે 4 પીઆઈ, 4 પીએસઆઈ અને 70 જેટલા પોલીસમેનનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલ આ કામગીરી ચાલુમાં છે.
સાહેબ, જે રીતે GUJARAT ની અંદર બુટલેગરોનો બેફામ રોપ છે તે જોવા મળી રહ્યો છે, વારંવાર જે પોલીસ ઉપર હુમલો થવાની ઘટનાઓ છે તે જોવા મળી રહી છે. હાલ આ જે રીતની કામગીરી કરવામાં આવી છે, આવનારા દિવસોની અંદર કઈ પ્રકારની કામગીરી છે તે રહેશે?
જ્યારે ભઠ્ઠીની રેડ કરવામાં આવી ત્યારે ધરપકડ ટાળવા માટે આ બધો હુમલો કરવામાં આવ્યો હતો. તો અત્યારે જે કાયદાના મર્યાદામાં આવે એવા સ્ટ્રિક્ટ મેક્સિમમ એક્શન લેવામાં આવે છે અને એક્શનના આધારે એક ઉદાહરણ બેસાડવાનું છે કે ભવિષ્યમાં આવી રીતે કોઈ પોલીસ ઉપર હુમલો ના કરે. પોલીસ પોતાની કાર્યવાહી કરીને જ રહેશે. પોલીસે ત્યારે પણ બુટલેગરને પકડીને રેડ કરેલી છે અને રાતે કોમ્બિંગ દરમિયાન 4 કેસ બીજા પણ કરેલા હતા.
સાહેબ, ખાસ જે ગૃહમંત્રીએ કીધું છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
કાયદો તો માનવા માટે ભારત દેશના તમામ નાગરિકો બંધાયેલા છે અને પોલીસ છે એ કાયદેસરની કાર્યવાહી કરતી હોય ત્યારે કોઈ અડચણ ઊભી કરે તો તે ચલાવી નહીં લેવાય.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.